ધોરણ 10, વિષય ગુજરાતી, ગુજરાતી માધ્યમના બાળકો માટે વ્રજ પ્રકાશને પરિણામલક્ષી 8 પ્રશ્નપત્રોની બુક પબ્લિશ કરી છે, જેમાંથી આજે આપણે પેપર નંબર 6ના વિભાગ સીનું સોલ્યુશન મેળવીશું. દોસ્તો, વિભાગ સી વ્યાકરણ વિભાગ છે અને જેમાં 33થી 40 પ્રશ્ન વૈકલ્પિક પ્રશ્ન છે, જે આપણે ઉત્તર વહીમાં માત્ર ને માત્ર જેના જવાબ લખવાના છે. ઓકે, ચાલો ત્યારે શરૂ કરીએ. વિભાગ સી, વ્યાકરણ વિભાગ, માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પ્રશ્ન 33, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. પહેલું જ છે પ્રતિબિંબ, એટલે પ્રતિબિંબ, અને બીજું છે અનુકૂળ, અનુકૂળ. પ્રશ્ન નંબર 34, દિગંત શબ્દની સાચી સંધિ છોડો. તો દિક વત્તા અંત, દિગંત. પ્રશ્ન નંબર 35, વરદાન શબ્દનો સમાસ ઓળખાવો. કર્મધારય સમાસ. પ્રશ્ન 36, બંને શબ્દના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. કૂચી, કૂચી એટલે ગલી, મહોલ્લો, કૂચી ફળિયું, મહોલ્લો, અને કુંચી અનુસ્વર હોય, અનુસ્વર હોય તો ચાવી, કી, અરબીમાં મિફતા, કુંચી એટલે ચાવી. પ્રશ્ન નંબર 37, વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. કાળુને તો રાજુની ગાળો ગોળથી એ મીઠી લાગતી હતી, એટલે વ્યતિરેક અલંકાર થયો. પ્રશ્ન નંબર 38, જેઠાણી શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? તો આવશે આ જેઠ વત્તા આણી, જેઠાણી, પર પ્રત્યય. આગળ વધીએ. ઓકે, પ્રશ્ન નંબર 39, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. બે પૂછાયા છે અડધા અડધા માર્ક્સના. વિભાવરી એટલે રાત્રિ, માધવને દીઠો છે ક્યાં કાવ્યમાંથી. આયુધ, આયુધ એટલે હથિયાર, શસ્ત્ર. જો અહીંયા શાસ્ત્ર લખ્યું છે, શાસ્ત્ર પણ નહીં, આપણે તો શસ્ત્ર, હથિયાર, વેપન.
પ્રશ્ન નંબર 40, સંત સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખો. સંત જાતિવાચક સંજ્ઞા. 33થી 40 વૈકલ્પિક પ્રશ્ન હતા. ત્યારબાદ ઉત્તરવહીમાં એક લીટી છોડીને 41મો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. તમારે તો માત્ર જવાબ જ લખવાના છે. ગજ ગજ છાતી ફૂલવી, હું એવો ગુજરાતી પદ્યમાંથી લેવામાં આવ્યું છે. ગજ ગજ છાતી ફૂલવી એટલે ગર્વ અનુભવવો. પ્રશ્ન નંબર 42, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. નાચવું નહીં અને આંગણ વાંકું, એટલે કામ ન કરવા માટે ખોટા બહાના બતાવવા. કામ ન કરવા માટે ખોટા બહાના બતાવવા. પ્રશ્ન નંબર 43, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. આકાશ અને પૃથ્વી મળતી જણાય તે કાલ્પનિક રેખા, ક્ષિતિજ. પ્રશ્ન નંબર 44, નીચેના શબ્દનો વિરોધી શબ્દ લખો. વ્યર્થ, તો એનું અપોઝિટ થશે સાર્થ. આપણે લખીએ છીએ ને શીર્ષકની યથાર્થતા ચર્ચો, શીર્ષક સાર્થક થાય છે કે નહીં, બરાબર? વ્યર્થ એટલે નકામું, ફોગટ, એનું અપોઝિટ સાર્થ. પ્રશ્ન નંબર 45, નીચેના વાક્યને કર્મણીમાં ફેરવો. મોટી દીકરીએ ચોખા દળ્યા. કર્મણીમાં એટલે મોટી દીકરીથી ચોખા દળાયા. પ્રશ્ન નંબર 46, નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. અહુરવેળા એટલે કસમય. ગોળીની સ્વામી ભક્તિમાં છે ને, આ અહુરવેળાએ કાં જવા નીકળ્યા? અહુરવેળા એટલે કસમય. આગળ વધીએ આપણે. પ્રશ્ન નંબર 47, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. અમે સાચવશું સુંવાળા રંગ. માધવને દીઠો છે ક્યાં કાવ્યમાંથી લેવામાં આવ્યું છે અને સુંવાળા ગુણવાચક વિશેષણ.
ગુણવાચક વિશેષણ. અડધો માર્ક્સ વિશેષણ શોધવાનો અને અડધો માર્ક્સ એના પ્રકાર લખવાનો. પ્રશ્ન નંબર 48, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એમની લોક સંસ્કૃતિ આજે એટલી જ જીવંત છે. આજે, આજે સમય બતાવે છે એટલે સમયવાચક ક્રિયા વિશેષણ. શું કહ્યું? અડધો માર્ક્સ વિશેષણ, ક્રિયા વિશેષણ શોધવાનો અને અડધો માર્ક્સ એના પ્રકાર લખવાનો. પ્રશ્ન નંબર 49, શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડો. કાર્યક્રમ, તો લખવાનું ક વત્તા આ વત્તા ર, કાર્ય વત્તા કાર્ય વત્તા ક્રમ, ક ર અ વત્તા મ. દોસ્તો, યાદ રાખો કે આપણા જેટલા પણ વ્યંજન છે, વ્યંજનને શું કરવાનું છે? ખોળા કરવાના છે અને સ્વરને આમના આમ રહેવા દેવાના છે. પ્રશ્ન નંબર 50, નીચેના વાક્યની પ્રેરક વાક્ય રચના બનાવો. બાબુભાઈ વ્યાકરણ શીખવે છે, તો બાબુભાઈથી વ્યાકરણ શીખવાડાય છે. પ્રશ્ન નંબર 51, નીચેની પંક્તિમાંનો છંદ ઓળખાવો. સાંભળી શિયાળ બોલ્યું, દાખે દલપત રામ. ઉદાહરણ મનહર છંદનું છે. છંદ ઓળખવા માટે છંદનું બંધારણ, અક્ષરમેળ છે, માત્રામેળ છે, કેટલી માત્રા, કેટલા અક્ષર, એ બધા સૂત્ર યાદ કરવા જરૂરી છે. 52મો પ્રશ્ન, મારા ચરણ ચાર છે, મારી કુલ માત્રા 24 છે. ચરણને અંતે ગુરુ લઘુ હોઉં છું, તો મને ઓળખો. જવાબ આવશે દોહરો છંદ. મિત્રો, આશા રાખું છું કે મારા દ્વારા અપાયેલી આ સમજૂતી તમને બોર્ડની એક્ઝામમાં સારા માર્ક્સ લાવવા માટે સહાયભૂત પુરવાર થશે. કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ઇન્શાઅલ્લાહ, પેપરને લગતી કોઈ પણ સમસ્યા હશે, હું તમારે હલ કરવાનો પ્રયાસ કરીશ. All the best for exam. Bye.